નાની વાતમાં Jay Shri gopal ત્રિમાસિક અંક છે, એમાં નિજધામ ચરિત્ર દર્શન, નિજધામ દર્શન ચરિત્ર એ ત્રિમાસિક અંક છે. એમાં પાના નંબર 62 ઉપર ત્રણ પ્રકારના કર્મો છે જે બધા જીવને લાગુ પડે. પુષ્ટિના જીવ વિશે આપણને છેલ્લે સમજાવે છે, પણ આ જે કર્મો જે છે એ વિશે આપણે વાંચીએ કે ત્રણ પ્રકારના કર્મો: પ્રારબ્ધ, ક્રિયામણ અને સંચિત. હવે એના વિશે સૌથી પહેલા પ્રારબ્ધ. દરેક જીવ પ્રારબ્ધ કર્મ ભોગવે છે, એમ ભગવદી પણ પ્રારબ્ધ કર્મ ભોગવે છે. પ્રારબ્ધથી ભગવદીની જે સ્થિતિ હોય તેમાં તેના મનને કોઈ હર્ષ અથવા તો શોક ઉદ્ભવતો નથી. એટલે કે ભગવદી હોય એને પછી હર્ષ કે શોક, સારું થાય તો પણ હર્ષ ન હોય અને ન ગમતું થાય તો પણ શોક ન હોય, પણ જે કર્મ આવે એને કારણે એ જીવનમાં આવે એવું અહીંયા સમજાવે છે. પ્રારબ્ધ વસાત કોઈ અનુકૂળ બને અને તો પ્રતિકૂળ બને તો આથી તેના મનમાં હર્ષ કે શોક ઉપજતો નથી. પ્રારબ્ધ કર્મનું ફળ હર્ષ અથવા શોક હોય છે. હવે જો ભગવદી હર્ષ કે શોક ભગવદીને ઉપજે જ નહીં તો પ્રારબ્ધ કર્મનું ફળ તેમને લાગતું નથી. એટલે હવે અહીંયા છેલ્લે પુષ્ટિ માર્ગીય ભગવદી જે ઠાકોરજીના સેવક છે એમને એટલું બધું ન અડે, નથી લાગતું. ભોગવે, બધાને કર્મ છે, પ્રારબ્ધ છે, પણ ભગવદીઓને અસર ન કરે. હવે બીજું ક્રિયામણ કર્મ. દરેક જીવ નિત્યના કર્મો કરે છે તથા ઉદ્યમ કરે છે. ભગવદીઓ પણ નિત્યના કર્મો કરે છે. જે કાંઈ કાર્ય કરે છે તે તો ભગવત સેવામાં ઉપયોગી થવા માટે જ કરે છે. અને દેહથી અને પોતાના ઇન્દ્રથી જે કાંઈ શુભ કાર્ય, સમર્પણ, ધ્યાન, ઉત્સવ વગેરે કરે તે બધા કરતા પોતાને માનતા નથી. એટલે કે ક્રિયામણ કર્મ એટલે કે જે મેં કર્યું છે અને મેં નથી કર્યું, આવું જ્યારે હું પણ આવે છે ત્યારે ક્રિયામણ કર્મ લાગુ પડે. આપણે કક્કામાં આવે છે ને, કરે કવિદ્યા કર વળગે કર્મ, તો કર્મ વળગે તો જરૂર વળગે. જ્યાં હું પણ આવે ને તો ત્યાં કર્મ વળગે છે. જે એ આ ક્રિયામણ કર્મ વિશે સમજાવે છે કે જ્યાં મેં કર્યું એવું આવી ગયું તો એ કર્મ વળગ્યું. પણ હવે અહીંયા ભગવદી વિશે સમજાવે છે કે સર્વ કાર્ય ભગવત અર્પણ કરે છે. મનોરથ વગેરે જે શુભ કાર્ય કરે છે તે તો બધા ભગવદ ઈચ્છાથી થાય છે. પોતે કરતા નથી અને હૃદયમાં કરતાપણાનો ભાવ પણ નથી. પોતે કરતા ન હોય તો કર્મ સંચિત પણ ન થાય. જે ભગવદી કોઈ આકાંક્ષા ઈચ્છા વગર સદૈવ ભગવત સેવા કરે છે તેને ઠાકોરજી શુદ્ધ કરે છે, તેને કર્મ બાધા ન કરે. એટલે કરતાપણું ન હોય તો પછી બાધા ન કરે. હવે આગળ ઉદાહરણ આપ્યું છે કે જુઓ, યાદવના કુકર્મને લીધે દુર્વાસાએ યદુકુળને શ્રાપ આપ્યો. આ શ્રાપથી સમગ્ર યદુકુળનો નાશ થયો, પરંતુ ઓધવજીને જે ભગવદી છે તેનો નાશ ન થયો. એટલે કે ભગવદીને જે સમર્પણ ભાવે જીવન જીવે છે એને અસર કરતું નથી, કાળ કર્મ બાધા નથી કરતું, જે આપણા પુષ્ટિ માર્ગમાં આવે છે. હવે છે સંચિત કર્મ. સંચિત કર્મ એ છે જે પાછલા જન્મોની સાથે સાથે લેતા આવ્યા છીએ. સારું કે ખરાબ કર્મ એ બધુંય આપણે ગયા જન્મથી ભેગું થતું થતું આવે એને સંચિત કર્મ કહેવાય છે. જેના એક ભાગ રૂપે આપણને પ્રારબ્ધ કર્મ મળે છે, જે આ જન્મમાં ભોગવીએ છીએ પ્રારબ્ધ કર્મ. પણ હવે પછી પાછું આગળ આગળ સમજાવે છે કે પરંતુ ભગવદીઓનો એવો પ્રતાપ બળ છે કે તેના દર્શન માત્રથી કર્મની નિવૃત્તિ થાય છે. આપણે જ્યારે ઠાકોરજીના શરણે આવ્યા ત્યારે જ નિવૃત્તિ. જો સમર્પણ ભાવ આવે છે તો બધું જ નિવૃત્ત થાય, પણ જ્યારે સમર્પણ ભાવ નથી આવતું તો આ બધું જ લાગે છે. એવું આપણને અહીંયા સમજાવ્યું કે આવા રસિક પ્રેમ લક્ષણાના અનુભવી હોય તેનો સંગ થાય અને તેની ઘણી રીતે સેવા કરે તો તેના પર કૃપા કરીને પોતાના માર્ગની રીત આચરીને બતાવે. જે તાદર્શી વૈષ્ણવ છે તેની ઉપર વિશ્વાસ ઉપજે, તેના વચનનું ઉલ્લંઘન ન કરવું એવી વાત સમજાય તો પોતાના સેવ્ય સ્વરૂપમાં પણ વિશ્વાસ ઉપજે. પછી તેને કોઈ વિષયોમાં પ્રીતિ રહેતી નથી અને તેને ભગવદ ધ્યાન દ્રઢ આવે છે. રસલીલાનો આભાસ થઈ જાય છે, જે સત્ય છે. એટલે સૌથી પહેલાં કર્મ તો જો પુષ્ટિ માર્ગમાં ચાલતા નથી અને કરતાપણું આવે તો પછી કર્મ લાગી જાય છે, એવું અહીંયા આવે. અને જો કરતાપણું નથી આવતું અને ભગવદીનો સંગ છે તો પછી આગળ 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 આપણને ઠાકોરજીના દર્શન અને લીલા સુધીની પ્રાપ્ત છે. આ એવો માર્ગ છે પુષ્ટિ માર્ગ. તો મૂળ અહીંયા આપણને એવું સમજાવ્યું કે ભગવદી પર ભર ઉપજવો જોવે અને જે કાંઈ પણ જીવનમાં થાય છે એ બધું જ આપણે કરતા નથી, ઠાકોરજીની ઈચ્છાથી થાય છે અને આપણે માત્ર નિમિત્ત છે.
એવું જ્યારે ભાવ આવે ત્યારે એ કર્મ આપણને બાધા નથી કરતું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો મારા વાલા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.